અંબાજી મંદિરમાં આજે પ્રક્ષાલન વિધિ યોજાઈ અને આ વિધિમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા, જેના આ દ્રશ્યો સામે આવ્યા છે. મોટી સંખ્યામાં માઈ ભક્તોએ પ્રક્ષાલન વિધિમાં જોડાયા. સિદ્ધપુરના ઔદિચ્ય બ્રાહ્મણોએ શાસ્ત્રોક્ત વિધિ દ્વારા ગર્ભગૃહ સહિત માતાજીના આભૂષણોને ગંગાજળ સહિત નદીઓના પવિત્ર જળ દ્વારા પૂજન સાથે પ્રક્ષાલન વિધિ કરી. વર્ષમાં એક જ વાર પ્રક્ષાલન વિધિના દિવસે માતાજીની તમામ સવારી અને આભૂષણોને ગર્ભગૃહથી બહાર લાવવામાં આવતા હોય છે.
તેમાં કોનું કોઈ પણ જાતનું કયા મનથી આવતા હોય, કઈ રીતે આવ્યા હોય, નાયા ધોયા વગર આવ્યા હોય કે ગમે તે રીતે એ અશુદ્ધિ થાય છે. આ અશુદ્ધિ શુદ્ધ કરવા માટે પ્રક્ષાલન વિધિ કરવામાં આવે છે. ઉપરાંત આ પ્રક્ષાલન વિધિ કરી અને અમો નવરાત્રિ માટે માતાજીને અમારા ઘેર ઇન્વિટેશન આપવા આવ્યા છીએ.
અમદાવાદના સોની પરિવાર જો પેઢી દર પેઢી રાજાશાહી વખતથી, જૂના વખતથી જેઓ પ્રક્ષાલન માતાજીના દાગીનાનું ધોવાનું કામ કરે છે, તે લોકો પણ આજે કામ કરી રહ્યા છે અને ભક્તોમાં અનેરો ઉત્સાહ છે. આજે આખું નિજ મંદિર, સભાગૃહ, ગર્ભગૃહ તમામની સ્વચ્છતા કરવામાં આવશે અને ત્યારબાદ થોડાક દિવસો બાદ નવરાત્રિની શરૂઆત થશે, એટલે આ પ્રક્ષાલન વિધિ કરવામાં આવી રહી છે.
આજે પ્રક્ષાલન વિધિ છે અને પ્રક્ષાલન વિધિમાં માતાના ચરણોમાં શીશ ઝુકાવવા માટે, ઉર્જા મેળવવા માટે અન્ય ભક્તોની જેમ હું પણ મારા પરિવાર સાથે આજે માતાજીના ચરણોમાં દર્શન કરવા માટે આવ્યો છું.